નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. Supreme Court ગુરુવારે એટલે કે ચૌદમી ઓગસ્ટે ભારતના ચૂંટણી પંચને જોરદાર ઝાટકો આપતા કહ્યું હતું કે Bihar માં મતદાર યાદીનું જે રિવિઝન એટલે કે intensive revision, special intensive revision જે ચૂંટણી પંચ કરી રહ્યું છે, એ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનના નામે જે પાંસઠ લાખ મતદાતાઓના નામ તમે મતદાતા યાદીમાંથી કમી કર્યા છે, દાખલા તરીકે એવું કહ્યું કે બાવીસ લાખ મતદારો છે એ મૃતક છે, છત્રીસ લાખ મતદાતાઓ છે એ સ્થળાંતર થઈ ગયું છે, કાયમી વસવાટ બીજી જગ્યાએ કરે છે, અથવા તો સાત લાખ મતદાતાઓ માટે તમે એમ કહ્યું કે એકથી વધુ જગ્યાએ એ લોકોના નામ નોંધાયેલા છે. તો Supreme Court આજે સોય ઝાટકીને વચગાળાનો જે ચુકાદો આપ્યો એમાં કહ્યું કે ચૂંટણી પંચની એ ફરજ છે કે તમામ મતદાતાઓના નામ, જેના નામ તમે કમી કર્યા છે, આ પાસઠે પાંસઠ લાખ મતદાતાઓના નામ છે તમે વેબસાઇટ પર મૂકો અને વેબસાઇટ પર મૂકો તો સર્ચેબલ પોઝિશનમાં મૂકો, એટલે કે કોઈનું પણ નામ શોધો, દાખલા તરીકે પૂનમ દેવીનું નામ શોધ્યું કે અનિતા કુમારીનું નામ શોધ્યું, તો એ નામ જે છે એ સર્ચેબલ પોઝિશનમાં હોવું જોઈએ. ચૂંટણી પંચે આ પ્રકારની માહિતી છુપાવવી ના જોઈએ. દરેક વ્યક્તિને રાઇટ ટુ નો છે. રાઇટ ટુ નો એટલે પોતાના મતાધિકાર વિશે અને પોતાનો જાણવાનો અધિકાર છે. Supreme Court બહુ જ ભારપૂર્વક કહ્યું કે ચૂંટણી પંચે પારદર્શકતા દાખવવી જોઈએ. ચૂંટણી પંચ જે કોઈ પ્રક્રિયા કરી રહી છે, માની લો કે મતદાતા યાદીનું પુનઃનિરીક્ષણ કરી રહી છે અથવા તો પુનઃ સમીક્ષા કરી રહી છે, તો એ પ્રક્રિયા જે છે એ સામાન્ય મતદાતાનો વિશ્વાસ ચૂંટણી પંચ પરત્વે વધુ સુદૃઢ થાય એ રીતે કરવો જોઈએ કે જેથી ચૂંટણી પંચ અંગે વિશ્વાસની ઓછપ મતદાતામાં ના આવે. અને એટલું જ નહીં, Supreme Court આજે એક બીજો પણ અત્યંત મહત્વનો ચુકાદો આપતા, વચગાળાનો ચુકાદો છે, ફાઇનલ ચુકાદો તો બાવીસમી ઓગસ્ટે આવવાનો છે, પરંતુ બીજી પણ મહત્વની વાત કરી કે જેનો ચૂંટણી પંચ સતત ઇનકાર કરતું હતું. એમણે કહ્યું કે આધાર કાર્ડ અને એપિક એટલે કે electoral photo identity card E P I C એટલે કે ચૂંટણીનું જે ઓળખપત્ર જે છે એને પણ તમે જે અગિયાર દસ્તાવેજો તમે આધાર તરીકે સ્વીકારવાની વાત કરી છે, એમાંથી તમે આ બે દસ્તાવેજોને નામ કમી કર્યા હતા, તો એને ફરી પાછું પુનઃ સામેલ કરવાની સૂચના આપી છે. અર્થાત આ પાંસઠ લાખ મતદાતાઓના નામ જે ચૂંટણી પંચે કમી કર્યા છે એમાં પોતાનો આધાર એટલે કે રહેઠાણના પુરાવા તરીકે અથવા તો વ્યક્તિ તરીકે આઈડેન્ટિટીના પુરાવા તરીકે આ બે પુરાવા સ્વીકારવાનું ચૂંટણી પંચને સ્પષ્ટપણે Supreme Court કહ્યું છે. અલબત્ત એ આખરી પુરાવા નથી, આખરી નિર્ણય ચોક્કસ ચૂંટણી પંચ જે છે એ તમામ પુરાવા, દસ્તાવેજ અને તર્ક આધારિત લઈ શકે છે, પરંતુ ચૂંટણી પંચને Supreme Court બહુ જ સ્પષ્ટ તાકીદ કરી કે કોઈની નાગરિકતા ઝૂંટવવાનો આ રીતના તમને અધિકાર મળી જતો નથી કે તમે મતદાતાની નામ એનું કમી કરી નાખ્યું અને પછી એના માટે તમે કારણ ના આપો. ટૂંકમાં ચૂંટણી પંચ સામે જે આક્ષેપો થયા હતા અથવા તો જે ઇસ્યુઝ તમામ પિટિશનરોએ ઉઠાવ્યા હતા. એમાં એવું કહેવામાં આવ્યું હતું કે ચૂંટણી પંચને નાગરિકતા નક્કી કરવાનો અધિકાર નથી. આ તમામ મુદ્દે આજે ચૂંટણી પંચ અંગેના સુપ્રીમ કોર્ટના જે વચગાળાના ચુકાદામાં શું આવ્યું એ તમામ મુદ્દા અંગે આજે ચર્ચા કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ. તો મિત્રો, Bihar વિધાનસભાની ચૂંટણીના આડે હવે માત્ર અઢી મહિનાનો સમય બાકી રહ્યો છે, ત્યારે ચૂંટણી પંચે એકાએક જૂન મહિનામાં એવી જાહેરાત કરી દીધી કે અમે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર કરવા માંગીએ છીએ. અને નવાઈની વાત એ છે કે જે બધા પિટિશનર્સ જે હતા એ બધા પિટિશનર્સનો વાંધો એ હતો, પિટિશનર્સની વાત કરું તો એસોસિએશન ઓફ ડેમોક્રેટિક રિફોર્મ્સ વતી પ્રશાંત ભૂષણ આર્ગ્યુમેન્ટ કરતા હતા, People Union of Civil Liberties વતી અભિષેક મનુ સિંઘવી કરતા હતા, તો Bihar નું જે આરજેડી જે છે એના પ્રતિનિધિ તરીકે મનોજ કુમાર ઝાના વકીલ તરીકે કપિલ સિબ્બલ હતા, મહુવા મોઇત્રા અને યોગેન્દ્ર યાદવ જેવા એક્ટિવિસ્ટ હતા. એની ઉપરાંત વૃંદા ગ્રોવર, ગોપાલ શંકર નારાયણ, આ બધા દિગ્ગજ વકીલો હતા. એ બધાનું સુપ્રીમ કોર્ટમાં એવું કહેવું હતું કે ભાઈ, ચૂંટણી પંચના ઈરાદાઓ વિશે અમને શંકા ઉપજે છે. ચૂંટણી પંચ જે છે મતદાતાનો અધિકાર છીનવવાની કોશિશ કરતી હોય એવું અમને લાગી રહ્યું છે, કારણ કે રિવિઝનના નામે મતો કાપવામાં આવી રહ્યા છે, મતદાતાની સંખ્યા ઘટાડવામાં આવી છે. એમણે એવું કહ્યું હતું કે ભાઈ, Bihar માં ભલે વસ્તી ગણતરી નથી થઈ, આખા દેશમાં નથી થઈ, બે હજાર અગિયાર પછી આ દેશમાં બે હજાર એકવીસમાં જે વસ્તી ગણતરી થવી જોઈતી હતી એ નહોતી થઈ, પરંતુ એક સામાન્ય લોજિક આપણે સ્વીકારીએ તો વસ્તી વધી રહી છે એની સાથોસાથ મતદાતાની સંખ્યા વધવી જોઈએ. હવે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં જે મતદાતાની સંખ્યા હતી, જે મતદાતા યાદીના આધારે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી થઈ, એ પછી એ મતદાતા યાદીને બે હજાર પચીસ જાન્યુઆરીમાં ફરી પાછી રિવાઇઝ કરવામાં આવી અને હવે એકાએક જૂન મહિનામાં નવેસરથી રિવિઝન કરવામાં આવ્યું ને એમાં પાંસઠ લાખ મતદાતાઓ જે છે એ મતદાતાઓનું નામ તમે કમી કરી નાખ્યા અને સાત પોઈન્ટ નેવ્યાસી કરોડ મતદાતા હતા એમાંથી ઘટાડીને તમે સાત પોઈન્ટ ચોવીસ કરોડ કરી નાખ્યા. તો હવે આ પાંસઠ પોઈન્ટ ચોસઠ લાખ મતદાતાઓના નામ તમે કમી કર્યા તો એ કમી કયા આધારે કર્યા? અને બીજું કે જો આ મતદાતા યાદીમાં પાંસઠ લાખ મતદાતાઓ બોગસ હતા તો આ બોગસ મતદાર તો આ બોગસ મતદાતાઓએ બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીમાં મતદાન કર્યું હતું? આ તમામ પ્રશ્નો જે છે આ બધા વકીલોએ સુપ્રીમ કોર્ટમાં ઉઠાવ્યા અને એમણે એવું કહ્યું કે જો બે હજાર પચીસ જાન્યુઆરીમાં જે મતદાતા યાદીનું રિવિઝન થયું તો એવી કઈ પરિસ્થિતિ આવી છે કે જેને કારણે Bihar માં એકાએક બોગસ મતદાતાઓ વધી ગયા હોવાનું અથવા તો મૃત વ્યક્તિઓ આવી ગયા છે અથવા તો કાયમી વસવાટ બીજે કરનારા મતદાતાઓ અહીંયા મત કરી એમના અહીંના મતદાતાઓની નોંધણી થઈ છે, આ બધા ઇસ્યુઝ અત્યારે કેમ ઊભા થયા છે? એટલે ચૂંટણી પંચે આજે કહ્યું કે આ તમામ પિટિશનર્સ એવું કહી રહ્યા છે કે ચૂંટણી પંચ માહિતી છુપાવી રહ્યું છે, તો તમે શા માટે પોતાની વેબસાઇટ પર, એટલે કે સ્ટેટ ઇલેક્શન કમિશનરની વેબસાઇટ પર, દરેકે દરેક જિલ્લામાં ચૂંટણી મતદાતા અધિકાર અધિકારી જે છે એમની પોતાની વેબસાઇટ પર અને બ્લોક લેવલ ઓફિસર્સ જે છે એ પંચાયત કચેરી પર અને બ્લોક લેવલ ઓફિસરની ઓફિસમાં તમે મતદાતા યાદી જે છે એ પ્રકાશિત કરો, નોટિસ બોર્ડ પર મૂકો. દરેક જિલ્લા ચૂંટણી અધિકારીની વેબસાઇટ પર, ચૂંટણી પંચના જે મુખ્ય ચૂંટણી અધિકારી છે Bihar ના, એ પોતાની વેબસાઇટ પર સર્ચેબલ પોઝિશન સર્ચેબલ પોઝિશન હું તમને સમજાવું કે એપિક કાર્ડ જે છે, election photo identity card E P I C, એની અંદર ઉપર જે નંબર લખેલો હોય છે એમાં પહેલું જે ફિગર હોય એ લોકસભાનો તમારો મત વિસ્તાર હોય, પછી આવે તમારો વિધાનસભાનો નંબર અને પછી તમારો મતદાતા નંબર. એને યુનિક આઈડેન્ટિટી છે. એ યુનિક આઈડેન્ટિટી તમે કોમ્પ્યુટરમાં ફિટ કરો વેબસાઇટ પર જઈને, એટલે તરત બતાવે કે ભાઈ આ નામ જે છે અનિતા કુમારીનું છે કે પૂનમ દેવીનું છે કે એક મૈત્રી દેવી જે છે જેની ઉંમર એકસો ચોવીસ વર્ષની બતાવી હતી ને જેના નામે બધી સંસદ સભ્યોએ મહુવા મોઇત્રાથી માંડીને પ્રિયંકા ગાંધી બધાએ એના ટી શર્ટ પહેરીને કહ્યું હતું કે જુઓ આ ચૂંટણી પંચની કેવી ગરબડ ગોટાળાવાળી આ સિસ્ટમ છે. તો સુપ્રીમ કોર્ટે આજે ચૂંટણી પંચને કહ્યું કે તમારે પારદર્શકતા દાખવવી જોઈએ અને પારદર્શકતા દાખવવા માટે તમારે સર્ચેબલ ઓપ્શન સર્ચેબલ ઓપ્શન હું તમને સમજાવું કે ચૂંટણી પંચે અગાઉ શું કહ્યું હતું કે ચોથી ઓગસ્ટે જે વેબસાઇટ પર યાદી મૂકી હતી એમાં તમે નામ સર્ચ કરો કે પૂનમ દેવી અને વોટર નંબર નાખો તો તમને જોવા મળતું હતું કે ભાઈ પૂનમ દેવીનું સ્ટેટસ શું છે અને એમને મૃત જાહેર કરાયા છે એટલે એમનું નામ મતદાતા યાદીમાંથી કમી થયું હતું એવું દર્શાવતું હતું. પરંતુ એ પછી છઠ્ઠી ઓગસ્ટે જે મતદાતા યાદી મૂકી એ સર્ચેબલ ઓપ્શનમાં ડિજિટલ જે નામોની એન્ટ્રીથી ખબર પડતું હતું એની જગ્યાએ સ્કેન કરેલા પેપર મૂકી દીધા. એટલે સ્કેન કરેલા પેપર્સ હોય એટલે તમને નામ વાંચી શકાય, પરંતુ એ તમે ડિજિટલી સર્ચ ના કરી શકો. સર્ચ ન કરી શકો એટલે એક જ નામની દસ જગ્યાએ એન્ટ્રી થઈ છે તો એ તમને ખબર ન પડી શકે. એટલે ચૂંટણી પંચ વિરુદ્ધ રજૂઆત કરતા બધા પિટિશનર્સે કહ્યું કે ચૂંટણી પંચ શા માટે આ બધી વસ્તુઓ છુપાવવા માંગે છે એ અમને સમજાતું નથી. એટલે આજે સુપ્રીમ કોર્ટે કહ્યું કે ચૂંટણી પંચે પોતાની એફિડેવિટમાં કહ્યું છે કે જે પાંસઠ લાખ અને ચોસઠ હજાર મતદાતાઓના નામ એમણે કમી કર્યા છે એમાંથી બાવીસ લાખ અને ત્રીસ હજાર મતદાતાઓ જે છે મૃતક છે.
છત્રીસ લાખ અને વીસ હજાર મતદાતાઓ અંદાજે એવા છે કે જે Bihar છોડીને કાયમી સ્થળાંતર કરીને કાયમી વસવાટ કરવા માટે બીજા રાજ્યોમાં જયા જઈ જતા રહ્યા છે, નોકરી માટે, ધંધા માટે, રોજગાર માટે અથવા તો કોઈ પણ કારણસર. અને સાત લાખ એક હજાર મતદાતાઓ એવા છે કે જે બીજી જગ્યાએ નોંધાયેલા છે, બીજી જગ્યાએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે અને Bihar માં પણ એમનું નામ બોલે છે. એટલે એવા ટૂંકમાં પાંસઠ લાખ ચોસઠ હજાર મતદાતાઓના નામ અમે કમી કર્યા છે. Supreme Court એ કહ્યું કે આ તમામ નામો તમે વેબસાઇટ પર મૂકો અને એ વ્યક્તિની સામે લખો સર્ચેબલ ઓપ્શનમાં કે આ વ્યક્તિનું નામ આ કારણસર કમી કરવામાં આવ્યું છે. અને જો અનાયાસે ભૂલ થઈ હોય, કારણ કે આટલી મોટી પ્રક્રિયા છે, તો એ વ્યક્તિને અધિકાર છે ચૂંટણી પંચ સમક્ષ જઈ અને જે તે બ્લોક લેવલ ઓફિસર પાસે જઈને કે ભાઈ, મારું નામ તમે ખોટી રીતના કમી કર્યું છે અને આ મારા આધાર દસ્તાવેજ પુરાવા છે. અને એ પુરાવા તરીકે ચૂંટણી પંચ જે અત્યાર સુધી ઇનકાર કરતું હતું અને કહેતું હતું કે અમે આ નહીં કરીએ, એમણે કહ્યું કે તમે આધાર કાર્ડ અને EPIC card, election photo identity card, એને પણ તમે પુરાવા તરીકે સ્વીકારો કે જેથી એક આઈડેન્ટિટી સ્પષ્ટ થાય. આધાર કાર્ડની પહેચાન શું છે? આધાર કાર્ડ એ વ્યક્તિનો રેસિડેન્સનો પુરાવા તરીકે અને એ વ્યક્તિ આ દેશનો નાગરિક છે એ રીતના આધાર કાર્ડ એ નાગરિકતા નથી આપતું, પરંતુ એ વ્યક્તિના રેસિડેન્સનો પુરાવો છે એ તો ચોક્કસ કહી શકે છે ને. એટલે ટૂંકમાં Supreme Court એ એવું કહ્યું કે અલ્ટિમેટ ડિસિઝન, આખરી નિર્ણય જે છે એ તમે યોગ્ય પુરાવા, દસ્તાવેજ ચકાસણી કરીને ડોર ટુ ડોર ઘેર જઈને તમે તમારા બ્લોક લેવલ ઓફિસરને કહો કે ભાઈ, આને આધાર પુરાવા જે રજૂ કર્યા છે એ સાચા છે કે ખોટા છે. પરંતુ તમે એમને એમ કોઈનું નામ જે છે એ પારદર્શક પ્રક્રિયા અપનાવ્યા સિવાય દૂર ન કરી શકો. અને મજાની વાત એ થઈ કે સુપ્રીમ કોર્ટમાં બારમી ઓગસ્ટે જ્યારે સુનાવણી થતી હતી ત્યારે યોગેન્દ્ર યાદવ બે વ્યક્તિઓ, એક મહિલા અને એક પુરુષને લઈને ઉપસ્થિત થયા અને કહ્યું કે આ ભાઈ અને આ બહેનનું નામ આ ચૂંટણી પંચે મૃત વ્યક્તિ તરીકે જાહેર કર્યું છે, પરંતુ આ બંને વ્યક્તિઓ જીવે છે. સુપ્રીમ કોર્ટને આઘાત લાગ્યો અને એમણે ચૂંટણી પંચને કહ્યું, ચૂંટણી પંચના વકીલે એવું કહ્યું કે કદાચ અનાયાસે ભૂલ થઈ હોય પણ એ સુધારવાનો અવકાશ છે અને યોગેન્દ્ર યાદવ નાટક કરી રહ્યા છે. Rahul Gandhi એ બીજે દિવસે એ બંને સાથે ચા પીતા પીતા ટ્વિટર પર અને Instagram પર મૂક્યું કે ચૂંટણી પંચને કારણે હું મૃત વ્યક્તિઓ સાથે ચા પી રહ્યો છું. એટલે મજાક ઉડાવવાની પણ કોશિશ થઈ. પણ સંસદમાં પણ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે ચૂંટણી પંચ કરી રહ્યું હતું એ અંગે ખાસો હોબાળો થયો. અલબત્ત સરકારે એવું કહ્યું કે અમે કોઈ પણ મુદ્દે ચર્ચા કરવા તૈયાર છે, પરંતુ આ મેટર અત્યારે સુપ્રીમ કોર્ટમાં વિચારાધીન હોવાથી આ મુદ્દે ચર્ચા કરવાનો અત્યારે મોકો નથી. ટૂંકમાં આજે Supreme કોર્ટે પોતાના વચગાળાના અહેવાલમાં ચૂંટણી પંચને જે સ્પષ્ટ નિર્દેશ આપ્યા એમાં કીધું કે એક, તમામ નામો જે છે મતદાતાઓના જે તમે કમી કર્યા છે એ નામની જાહેરાત કરો. સર્ચેબલ ઓપ્શનમાં એમનું એપિક કાર્ડ નંબર નાખે એટલે એમને મળી જાય એવી રીતના માહિતી મૂકો. Block level officer, block level polling agent, એટલે કે રાજકીય પક્ષોના પોલિંગ એજન્ટ હોય એ લોકોને, જિલ્લા ચૂંટણી અધિકારીને અથવા તો રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીને કોઈ પણ વ્યક્તિ પૂછી શકે છે કે મારું નામ કેમ કમી થયું છે. બીજું કે આ જે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે એને Bihar ના તમામ મુખ્ય સૌથી વધુ સર્ક્યુલેશન ધરાવતા અખબારોમાં, ચેનલોમાં, રેડિયોમાં, દૂરદર્શનમાં, બધી સંબંધિત વેબસાઇટમાં આની જાહેરાત કરવાનું કહ્યું. પંચાયત કચેરીમાં નોટિસ બોર્ડ પર, બ્લોક લેવલ ઓફિસરને ત્યાં નોટિસ બોર્ડ પર પ્રિન્ટેડ કોપી છાપવાનું કહ્યું. અને બીજું કે સૌ મતદાતાઓ એક સમાન છે એવી ભાવના વિકસાવવાની વાત કરી. દાખલા તરીકે આપણું બંધારણ પણ એવું કહે છે કે હિન્દુ હોય કે મુસ્લિમ હોય, ગરીબ હોય કે અમીર હોય, આ દેશમાં દરેકને મતદાનનો અધિકાર છે, દરેક નાગરિકને મતદાનનો અધિકાર છે અને દરેક નાગરિક પાસે માત્ર એક જ મતનો અધિકાર છે. ટૂંકમાં સમાનતાનો જે સિદ્ધાંત છે એ સમાનતાના સિદ્ધાંતની દુહાઈ દેતા સુપ્રીમ કોર્ટે પણ કહ્યું કે ભાઈ, આ અધિકાર છીનવવાનો કોઈને હક નથી, ચૂંટણી પંચને પણ નહીં. અને જો ભૂલથી કોઈ વ્યક્તિનું નામ મતદાતા યાદીમાંથી કમી થઈ ગયું હોય તો તમારે એને ચોક્કસ સુધારવું જોઈએ. ટૂંકમાં સુપ્રીમ કોર્ટે જે કહ્યું કે ભાઈ, ચૂંટણી પંચ જે છે એને મતદાતા યાદી રિવિઝન કરવાનો બંધારણીય અધિકાર છે. કોઈ મતદાતાએ બોગસ દસ્તાવેજના આધારે પોતાનું નામ મતદાતા યાદીમાં ઘુસાડ્યું હોય તો એને કમી કરવાની સત્તા ચૂંટણી પંચની છે, પરંતુ એના માટે ડ્યુ ડિલિજન્સ કરવું પડે, યોગ્ય પ્રમાણ આધાર ચકાસીને આ નામ ખોટી રીતના એન્ટર થયું છે એ કહેવું પડે. પરંતુ કોઈ વ્યક્તિ મૃતક છે કે અન્ય સ્થળે મતદાતા છે કે એને સ્થળાંતર કર્યું છે કે કાયમી વસવાટ કર્યો છે તો એના પુરાવા હોવા જોઈએ. ચૂંટણી પંચ માટે સુપ્રીમ કોર્ટે સ્વીકાર્યું કે રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટની જે જોગવાઈ છે એકવીસ ત્રણ હેઠળ અને સેક્શન ટ્વેન્ટી ટુ હેઠળ, એટલે કે બાવીસ હેઠળ, એમાં રિવિઝન કરવાનો અબાધિત અધિકાર ચૂંટણી પંચને છે. પ્રાઇમરીલી જેને આપણે કહી શકાય ને કે પ્રિલિમિનરી ઇન્ક્વાયરી કરવાનો અધિકાર પણ ચૂંટણી પંચને છે, પ્રાઇમરી સ્ટેજ પર ચકાસણી કરવાનો પણ અધિકાર છે. પરંતુ સુપ્રીમ કોર્ટે બહુ જ ભારપૂર્વક કહ્યું કે આ પ્રક્રિયા જે છે એ વ્યાજબી હોવી જોઈએ, એ ધોરણસર હોવી જોઈએ, એ પારદર્શક હોવી જોઈએ અને મતદાતાનો વિશ્વાસ ચૂંટણી પ્રક્રિયા માટે, ચૂંટણી પંચ માટે સુદૃઢ થાય એ રીતના હોવું જોઈએ. તમે કોઈ મતદાતાનું નામ મતદાર યાદીમાંથી કમી કરો એનો અર્થ એ થયો કે તમે એની નાગરિકતા ઝૂંટવી લીધી છે, અને નાગરિકતા ઝૂંટવાઈ જાય તો એના પ્રત્યાઘાતો જે છે એ ઘણા ગંભીર આવી શકે, એ વ્યક્તિને પણ એની બહુ નકારાત્મક અસર થઈ શકે. એના સૂચિતાર્થો સમજવા જોઈએ. અને એટલે જ જે દલીલ અભિષેક મનુ સિંઘવીએ કરી હતી, કપિલ સિબ્બલે કરી હતી, પ્રશાંત ભૂષણે કરી હતી, એને Supreme Court એ ગ્રાહ્ય રાખતા પરોક્ષ રીતે એવું ચોક્કસ સ્વીકાર્યું કે ભાઈ, નાગરિકતા આપવાનો અધિકાર ભારત સરકારને છે, ભારત સરકારના ગૃહ વિભાગને છે. ભારત સરકારનો ગૃહ વિભાગ જો કોઈ વ્યક્તિને નાગરિકતા આપે તો એ નાગરિકતા મળી છે એના આધારે ચૂંટણી પંચે ડોર ટુ ડોર, ઘેરથી ઘેર જઈને મતદાતાની નોંધણી કરવાની છે. પરંતુ મતદાતાએ પુરવાર કરવાનું કે હું આ દેશનો નાગરિક છું એ છે ને થોડુંક વધારે પડતું થાય છે કે તમે મતદાતાને કહો કે તમે આ દેશના નાગરિક છો, એ પુરવાર કરવા માટે તમે આ દસ્તાવેજ લઈને કચેરી પર આવો, અને એ પ્રક્રિયા થોડીક સ્ટ્રેસવાળી, એટલે કે જરા ટેન્શનવાળી મતદાતા માટે હોય, એ ઉચિત નથી. આમ કરીને Supreme Court એ બહુ જ શાલીનતાપૂર્વક આ જજમેન્ટ આપ્યું છે અને બાવીસમી ઓગસ્ટે હજુ અંતિમ નિર્ણય પણ આવવાનો છે. પરંતુ એક વસ્તુ ચોક્કસ કહી શકાય કે ચૂંટણી પંચનું જે જક્કી વલણ હતું, ખાસ કરીને આધાર કાર્ડ નહીં સ્વીકારીએ, એપિક કાર્ડ પર નહીં સ્વીકારીએ, અને બીજું કે પાંસઠ લાખ મતદાતાઓ જેના નામ કમી કર્યા છે એ કમી કરવાના કારણો આપવા માટે ચૂંટણી પંચ બાધ્ય નથી, એ એ બધી વાતો જે છે એનો આજે Supreme Court એ છેદ ઉડાવી દીધો છે. અને લોકશાહીની આ જ બલિહારી છે કે કોઈ એક ઇન્સ્ટિટ્યૂટ નાગરિકની વાત ન સાંભળતું હોય અને Supreme Court માં જાય તો Supreme Court જે છે એ વ્યાજબી ન્યાય તોડે છે. મિત્રો, નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ શું માનો છો, ચૂંટણી પંચનું વલણ યોગ્ય હતું કે નહોતું, અને આ યાદી જે છે એ પારદર્શક હોવી જોઈએ, ન હોવી જોઈએ, નાગરિકને જાણવાનો અધિકાર છે કે નહીં, અને બીજું કે ચૂંટણી પંચ પરત્વે વિશ્વાસની ઓછપ સમાજમાં ન થાય એના માટે કેવા પગલાં ચૂંટણી પંચે લેવા જોઈએ? આપના સૂચનો અને અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.